Hello everyone, good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, હવારના આઠ વાગ્યા છે. રમેશ રાય રહે બારે અને હું જઉં છું મારી પિયર. જે કે વરસાદ બે દિવસથી ફૂલ હતો, તો હું કીધું રાતે આવું, દેખતી આવું, કોઈ નુકસાન બીજું તો નહીં ને, સમાચાર લેતી આવું. અમે એકલી જ ઘરે હતી, બેઠી હતી. તો Ramesh, good morning.
Hi, good morning.
હવે કને ભાભરની અંદર પાણી તો ખૂબ જ આવ્યું હતું.
ઘણું બધું લેબડાના રસ્તા ઉપર ઘણું બધું ટ્રાફિક, વીજળી, લાઇટ બીજી જતી રહી હતી. ઘણું બધું તોફાન આવી ગયું ના રમેશ? અમારી ગાડીને પણ થોડું અડી ગયું, ગાડી પણ થોડી ભાગી જીતી અમારે.
લેબડો પડ્યો તો લેબડો અડ્યો નતો.
નતો અડ્યો.
સીટ બેલ્ટ નાખો, સીટ બેલ્ટ નાખો, સીટ બેલ્ટ નાખવાનું કહીશ.
સીટ બેલ્ટ નાખવો પડશે, એના કા પૂમ પૂમ પૂમ. મને લાગે હવે થાચી ગયો, આસે નાસે બંધ થઈ ગયું. સીટ બેલ્ટ નહીં લાગી તો. તો હું જાઉં રહી હું તેતરવા તેતરવા રમેશ.
હા,
અને ઘરના કોઈને ખબર નહીં કે હું આવું રહી હું. યાર હોભરે તાર જતું રહેવાનું. હવે તો રમેશ પોણી ઓછું ભરેલ થયું આ લાગે. આ ઊંસાડો વિસ્તાર છે ને એટલે ઓછું આવે છે.
હા, છે જ નહીં કઈ.
ઓલી બાદ વધારે આવ્યું છે એવું સહણો આમ દૂધો આવું સહણ.
ઉજાણ પડ્યું છે બધું.
આ સાઈડ તો ખૂબ જ પૂર હોય ગમ હોય ગમ વધારે છે. હોય ગમ નડાબેટ આ બાદ. અરે પેટ્રોલ પંપ રમેશ. આટલો બધો વરસાદ વરસો છે તો કેનલ ખાલી ઠમ. કેનલની અંદર બધું પાણી ઉતરતું હોય તો ખેતર છે, પેલી બાજુનું પરલું ખેતર દેખાતું હોય ને તો ભરેલ પડ્યું હોય. કેમેરાની અંદર તો કેચ નહીં થાય. રમેશ, તમને શું લાગે, લાઈટ હશે ગોમડે?
ના.
ગમ લાઈટ નહીં, ત્રણ દિવસથી લાઈટ વગર બધા આનું લગભગ લાઈટ વગર નહીં હોય તો પાણી ભરી જાય રહે. મિત્રો, હું પહોંચી ગઈ હું મારા ખેતરની અંદર. કોઈને ખબર નહીં કે હું આબાની છું. હમણાં તો બધાના રિએક્શન. બા, માં, હું આવી. હું તો ગમે તાર ગમે અહીંયાથી પ્રગટ થઈ દઉં. તો મિત્રો, નવો નવો વ્લોગ ચાલુ કરે છે અને બધા શરમાઈ રહે કેમેરા આગળ, કેમેરાને ફેસ કરતા. તો હું કોઈનો ફેસ નહીં બતાવી કું આ વિડીયાની અંદર. હેડે કાચી નહીં દાતા હું. એ સુમિત મારો ભાઈ જે કે કેમેરો પકડશે, આવશે રો પાછો પાછો. ઓલા ઘર રહ્યું હું તારો સાંભળે હેડી.
સુમિત છે ને મારી પાછળ પાછળ આવેલો હે ના તો કેમેરો કરું ને એટલે જતો રહેશે. મગફળી રહી, લીલી તો છે ને, એક જ છે, વાંધો નહીં. હેડો, આમાં લીલી હશે ચોક. આ છોડમાં ચોય નહીં. જોઈ શકો, પાણી સુકાઈ ગયું છે બધું. ભગવાનની દયાથી રેડી છે, પાકને કોઈ નુકસાન નહીં એટલું. ઘણા બધા ગામોની અંદર પાણી ઘણું બધું ભરાઈ ગયું છે. ભગવાન કરે બધું હટ સમાધાન થઈ જાય, સુકાઈ જાય પાણી, જેથી કરીને પાકને નુકસાન ના થાય. વ્યૂ છે એટલું મસ્ત છે, પણ યાર વરસાદ ના આવેરો નકા શું કરશે કોઈ તો બાપડે ખાવાનો ફોફો હે. એટલો તો વરસાદ વરસો છે. આવેરો છે સુમિત, આવેરો છે. ના પાડતો તો હું નહીં આવું. આ જો વડલો, દોઢસો વર્ષ જૂનો ઘર. કાચી સાઈડ લેનો હે. તો ફ્રેન્ડ્સ, ફોનની અંદર ચાર્જિંગ નહોતું, પાંચ વાગી જશે તો હવે ફોન ભરવાનો છે. લાઇટે નથી. હવે લાઇટ આવી ચાર વાગે, તો પાંચ વાગ્યા સુધી ભરાયો તાર હવે ચાર્જિંગ થયું, એટલે હવે વિડીયો બનશે. ભેંસા દોવાનો ટાઈમ છે, ભેંસા ભડકે નહીં એટલા માટે આપણે આગળ આવી જાઓ. ભેંસા ના ભડકવી દઉં. આ મારું પૂરેપૂરું ખેતર. <laughs> સુમિત ભમેરો છે, વાઈફાઈ ચાલુ છે ને કેમેરો પકડવો નથી કે મારા ભેગું મતલબ શૂટિંગ કરવું નથી. સુમિત, વાઈફાઈ ચાલુ રાખવું હોય તો કેમેરો પકડી લો. સુમિત સનાને હાથ દુખેરો. આ એક ખેતર છે જે કે હિયારી અત્યારે રહેરો છે. અહીંયાને ઘરે અહીંયાનું બીજું ખેતર છે, પણ અમુક અહીંયાને પોણી આવી જતું તો આ ખાલી પડ્યું હતું, તો મતલબ સપોર્ટ કર્યો છે અમે. એ પડ્યું હતું, હિયારી અહીંયા નતો તો આવી જાય અહીંયા રેવા. આપણે અહીંયા જવાનો છો કે અમારો આ ખેતર રોડ ટચ છે, એટલે મતલબ અહીં જેટલા સાધન જાય ને ત્યાં દેખાય. દૂધ આવી જુ હે કાચીને અમે જવાનો સૌ લો ટેણી દોવા.
મને ના લેતી.
<laughs> આ કોડી રહી, કોડીની અંદર વેકરો નહીં પણ તો પોણી ચમ આમ થઈ. આ ઝાડખા, આ ઝાડ વાવલ રહી. સુમિતા રાજ છે ને લાગે ત્રીસ રાજ. સ્વિમિંગ પુલ છે. ના ટેણી મન ભાડીનો હેરો છે. જોઈ આવો ચમ ચમ છે ઘર. આપણે પોકી જવા આવ્યા છે.
કે આબુ હે તાર વાંધો નહીં, જોઈ શકો છો ઘર. તો અહીંયા આયા પછી વરસાદ વધારે નતો ને?
હા, કોણ?
અહીંયા આયા પછી વરસાદ વધારે નથી આવ્યો ને?
ના ના, આમાં ઓલું હતું રે આમ એટલે આ લાવી ઉમણી.
અંદર પાણી આવ્યું હોય એવું કોઈ? હે હા, ઈ એક નતું રે એવું એટલે કહું હોય તો પાણી નતું આવ્યું ને. હું અમે ભેગી ભણતી ગયા, તું મને ઓળખતી હઈશ. મેં ભાળી એટલે તો ખબર પડી જી. ચંદ્રિકા ને હું ભૂલી જી. હે કૂતરા કાઢતા નહીં પણ ઘરે તો અવાય, બેનપણી ઘરે તો અવાય.
હે, હરકને બી ભેગો ભણેલા છે.
હમ ભેગા ભણતા વાંધો નહીં, નો શકલ નહીં આવે તારી હો. વીડિયો ચોય આવશે ને તો મોઢું તારું નહીં આવે, વાંધો નહીં. વીડિયો આવશે તો વાંધો નહીં.
ક્યાં
ચો વીડિયો બારે મેકું તો વાંધો નહીં.
ક્યાં છે મારી વીડિયો?
ના ના વાંધો નહીં. તું એ બાદ નહીં આવતી બેહવા, નહીં ગમતું છે? ખેતીનું કામ બધું આવે?
હવે કામ કોણ કરે?
વાત સાચી, ઘરનું કામ, બે છોકરા. આ છોકરી દેવી લાગે છે. છોકરો બે બે. શું નામ છે? હે શું નામ છે?
લાહુ લાહુ
હે લાહુર રાહુલ. તારું? હે
લાહુ.
એનું નામ રાહુલ ને?
તાર નામ સિદ્ધાર્થ.
હે સિદ્ધાર્થ.
સિદ્ધાર્થ સીતા સીતાર નામ છે.
સિદ્ધાર્થ ને રાહુલ, સિદ્ધાર્થ ને સરસ. લો શું શું વાવલ છે? નુકસાન તો નહીં આવે ને પાણીનું? પાણી બધે ચો તાર મમ્મી ની ચોરે
એ તો ઓડે.
ચોકન
આજે
એમ નહીં, તાર માની બધે ચોરે એમ
ઓડે.
ઓય કર કે ઘરે ઓય નો ઓય તમે આટલા જ રહો છો ને, ચાર દાણા જ રહો છો કે વધારે કોઈ રહે છે? સારું લે બેસ. સુમિતને આખો દિવસ ફોન this this કરું. અંધારું થઈ જવા આવ્યું છે. આજ આખા દાડાનો વીડિયો કોઈ ઉતર્યો નહીં. કેટલા પાંચ દિવસ થઈ જાય, વ્લોગ તો મેલવાનો જ છે. કાલે મેલવાનો હતો પણ મેલવાનો નહીં, લાઇટ નથી એટલે તો આજ મેલીશ. મને લાગે છે ને મારી બેન પણ એવું શું સાંભળતી હતી, હું કોઈ બોલતી હતી ને તો એ સાંભળતી નથી ને તો એ કોઈ બોલતી નથી. હા તો બાકો જાય પોપા. Sorry guys, I am so sorry. ये देखिए, ये महारानी साग संभाल रही है। क्या कर रहे हो? એક કાચી તમે એક જ જો કે હું તમે આગળ ગમે એ બોલી કો કેમેરાની અંદર, બા અહીંયા આગળ દઉં તો બાની તો મારા કાકોની બહુ ભેં કેટલી ભેં હું ગણી નાખું કાચી, એ કે ઓછી જ નહીં થાય ને ગણતી. તો મિત્રો, અમારા કાકાનું ઘર છે જે અંકલ કહેવાય, અને એમની આ ભેંસો છે જેટલી છે દેખી લો પણ એક બે, એક પાડી છે એટલે એક પાડીની પાસે ગણશો, એક બે ત્રણ ચાર ભેહો અને ત્રણ પાડડો. અંદર પાડી આવી જઈને પાડા આવી જા. આ એમની શેતી છે જે કે વરસાદ આવ્યો તો પણ એ કોઈ ભરણું નહીં પોણી. અમને એક એ બીક હતી કે શાયદ એની પોણી આવશે, શું કે નેથાડો ભાગશે ને એટલે, પણ ખૂબ સારું કહેવાય કે અહીં પોણી નહીં આવ્યું. મારા હમી દાચી રહી છે કે હું ચમ એને લેવા ના આવી હોય. આજ તો કાચી બધું પોણી હુકાઈ ગયું. તમે થોડુંક થોડુંક કહેતા હતા ને કે પોણી ભરેલ દે તાર, પણ આજ તો નહીં, પણ તોય તે દૂધવા ઉલો બધે બીજે છે ને હોય ગોમ અહીંયા વધારે પોણી ઉસહણ ફૂલ તૈયાર છે. તો પોણી આવેલું છે ફૂલ, આપણે નાવાનું પણ યાર કપડો લઈને આવ્યા નહીં, નકર રબર મજા આવી દત નાવાની. આ પોણી બધું રાશે લગભગ કુંડી ભરાઈ રહી છે. અત્યારે તો આટલો બધો મેં આવે છે એટલે પોણી તો કોઈ વળ્યું નહીં, કુંડી ભરવા સારું કરી છોડ્યું છે. ઝાડખો, આ આંબો, પપૈયું, આ શાનું છે ઝાડખું? બદામનું લાગે કે દાડમ દે હોય. પીવાનું પાણી છે, પીવાનું પાણી ભરાયેલું છે. હવે આ બધી હિયારી આવશે. ફોનની અંદર લાઇટ નથી, ચાર્જિંગ નહોતું, એના લીધે વ્લોગ વધારે બન્યો નહીં. કોશિશ તો ઘણી સારી કરી. પૂરો વિડીયો દેખવા બદલ thank you so much.